વાસરો આવ્યો હે, ક્યાં ગયા મારી આમ શરત મારવા વાળા બધા? એ જ કહું, શરત મારવા વાળા ક્યાં ગયા?
વાસણાના પછી બહુ રમવાની મજા આવે ને વાસણા બહુ રમેટ આવે.
હા, મારી તાલી.
તે જય શ્રી રામ, જય મલ્લિકા.
જય માતાજી.
બોલ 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 બોલ.
અમે મિત્રો અત્યારે બેસી ગયા છે ભજીયા ખાવા.
તો રામ રામ, જય શ્રી રામ, જય માં હુનભાઈ. સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. મિત્રો, ફાઇનલી છે ને હવે ગાવ આવી ગઈ, પાસે નહીં જવા દઈએ તો તમને બધાને ખબર જ હો ભાઈ. તો આ છે નવો મહેમાન, વાછરો છે, વાછરો. વાછરો આવ્યો હે, ક્યાં ગયા મારી આમ શરત મારવા વાળા બધા? એ જ કહું, શરત મારવા વાળા ક્યાં ગયા બધા?
બધા ગયા.
ઊભી રહી ને હું મજા આવી શરત મારી.
તે કાંઈ વાંધો નહીં, ભલે ને મારે બે માં દેવા પડ્યા ઈ ને.
હા, એ શરત નો હાલી નહીં રહું તો પાકું ન હોય.
હા, પણ પાકું અમને તો ન ખબર પડે, તને ખબર પડે છે, તું તો કહી દેશો અમને.
તમારી મારવી હતી ને શરત હાયરા ને
રામ રામ. હા, આવ્યો હો ભાઈ, માવો આવ્યો.
બધા ઉપર દયા ખાઈને ખાલી માવાની શરત રાખી હતી, બાકી તો આમાં તું મારી કોઈ હતી ને.
જો મારા ઘરે હતી હતી ને તે માવા બહુ ખાતા હતા.
હા.
તે પછી સરસ મારી હતી ને તો આપણા વાસણા વ્યાઈ જાય ને, તે વાસણા વ્યાઈ ગયો ને તે આપણે છે ને વાસણાના પછી બહુ રમવાની મજા આવે ને વાસણા બહુ રમેટ આવે.
હા, મારી તાલી.
તે જય શ્રી રામ, જય મલ્લિકા.
વાહ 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 વાહ. બધાય શરત હાયરા, બધાય વાછરી વાળા ભાઈ એક જ વાછરા વાળા. તમને ખબર ને આપણે ઊંધા જ હાલીએ. ઓમાય બધા એમ કહેતા હતા પાડી આવશે, હું કહું નહીં પાડો, પણ ઊંધો હાલવાનો તો એ શોખ એ ક્યાં જાય પુંજાને. તો કાંઈ વાંધો એ પૈરો વાસરો ચોથી વાર કર્યો છે અટાણે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આગળ કંઈક નવીન હુવાણ થાય એટલે નવીન છે ને કંઈક આમાં કન્ટિન્યુ કરીએ. અરે મિત્રો, પહેલી વાર ને એકલા કેમેરાથી બ્લોગ શૂટ કરું છું. હું હેમાંશુ,
જય નહીં બધા.
મજા જ છે આવ.
હા,
તો હમાતી નથી તો ક્યાં એસે પડી ગયા છો?
તો ખાઈ પીને મજા કરી.
ખાઈ પીને મજા કરો, મજા હે તમારે.
હા, ખાઈ લીધું હો.
હા, અહીં ક્યાં કોઈ પૂછે ખાધું કે નથી ખાધું?
મને તો બધું પૂછે.
કોણને પૂછે?
મેં એક તે પૂછ્યું મારે ખાવું કે, તે ખાઈ લીધું મેં.
હે, એ પણ ક્યાં તને કોઈ પૂછે?
ચા કોટલી ખાઈ લીધી મેં.
એ કોઈ પૂછે યાર તને?
નહીં.
તો મિત્રો, અત્યારે આપણે જરાક નીકળ્યા છીએ ગોવા બાપાના મંદિર બાજુ. એ તો તમને ખબર હશે કે ભાઈ આપણે પેલા બહુ અહીંયાના બ્લોગ્સ બનાવ્યા છે. ડાંગર પરિવારના સુરાપુરા બાપા, ગોવા બાપા. વરાથી પહેલા જોરદાર જમાવટ કરી છે આપણે અહીંયા. અને હવે ટૂંક જ સમયમાં પાછો બાપાનો તિથિ આવે, બાપાની તિથિ આવે એટલે આપણે હે ને જોરદાર પાછી જમાવટ કરવાની છે. એના માટે હે ને આજ મિટિંગ છે. તો ફૂલ ઓફરોડિંગમાં જાય છે, ગાડીમાં જાય છે, સિલ્વર પરી આપણી બાકા જીતી હો. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. તો મિત્રો, આપણે ફાઇનલી પૂગી ગયા છીએ ખોરાસા ગામ અને જયેશભાઈ ડાંગરને લઈને આવી ગયા છીએ. જયેશભાઈ, બે શબ્દ બોલો ને, અમારો વિડીયો હાલી જાય.
તું મને લઈને આવ્યો, હું તને લઈને આવ્યો?
મારી સિલ્વર પરી છે ને, અમને બેયને લઈને આવી. બે શબ્દ કયો ને ભાઈ, એમાં Vlog હાલી જાય.
મિત્રો, ખોરાસા છે ને મહારાષ્ટ્રમાં આવી ગયા છીએ.
મહારાષ્ટ્રમાં મિત્રો આવી ગયા છીએ. ખોરાસા ગામના ડેમથી નજીક હનુમાનજી મહારાજના મંદિર આ બધું આયોજન રાખેલું છે. અને સિંગર આપણે અર્જુનભાઈ આહિર, અર્જુનભાઈ કાનગડ અને હિનાબેન બે છે. તો પેલા તો અહીંથી જ તમને થોડુંક બતાવી દઉં. ગાડીની પાર્કિંગ તમે જોઈ શકો. આ રીતનું કંઈક ડેકોરેશન છે ને આ છે આપણે હનુમાનજી મહારાજની ધજા. અંદર જઈને ન્યાય તમને દર્શન તો કરાવશું. તો હે ને ફટાફટ પહેલાં આપણે અંદર જઈએ. તો મિત્રો, મિટિંગમાંથી આપણે પાછા આવ્યા અને આ જ રસ્તેથી આપણે પાછું અત્યારે જવાનું છે ખોરા છે, એટલે રસ્તામાં આપણી વારી પર વિચાર કર્યો થોડી ને બધું ને નહીં નાખતા જઈએ. જો કે ફૂલ આપણે કરીને જ ગયા હતા સ્ટોક, તો એ છે ને આ તો થોડીક નાખી જાય.
મુરલીધર મહારાજ, મુરલીધર મહારાજ. અને અહીંયા મારો આખું ગામ જ્યારે ઉત્સાહથી રમતું હોય અને એમાંય અમારા વડીલો જ્યારે રમતા હોય કે આપણા મલકના
એ હા, એ હવે હવે મારી મલપતિ આવે. પણ યાદ મેલી મેલાનો ભોગવે, મેલી મેલાનો ખાવ એ જેના કુળમાં પૂજાય મેલડી, એ એના દુઃખને દારિદ્ર મટી જાય. એમ કહેવાય કે આજ સમસ્ત ખોરાસા ગામનો સાહેબ આવો સુંદર મજાનો અવસર્યો હોય અને માને એનો સ્વરૂપ વિનંતી કરતો હોય કે હે માં, પછી આઈ ખોડિયાર હોય, આઈ ચામુંડ હોય, આઈ મોગલ હોય, આઈ નાગબાઈ હોય, પણ માઈ માં બીજા વગડાના વા હોય. ત્યારે ઈ માં આવે, કારણ કે જો સાચા હૃદયથી થઈ જાય ને માં ના આવે એવું કોઈ દી બન્યું નથી મારા બાપ. એ આટલો કરો ને માં આવે તો જ માં હાજી. એ કેવી રીતે આવે? એ રમતી આવે માડી, રમતી આવે આજ ખોરાસા ગામમાં રમતી આવે. ભુવા ધૂણે માના ભુવા ધૂણે, ભુવા ધૂણે માના ભુવા ધૂણે, ખોડલ માતાના ભુવા ધૂણે માં. એ હે ડાકલું પકાડ વીરા, ડાકલું પકાડ. એ રમવા મેળો છે આવ માડી રે, મેળો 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 મેળો, રમવા મેળો છે આવ માડી રે, ખોડલ માતા તું ખમકારી રે. એમાંય અમારો સુંદર મજાનો ઢોલી છે સાહેબ, આવે ના તમને આનંદ કરાવ્યો. જો એક વખત જોરદાર તાળીઓ થઈ જાય. હે દાડો લડતો, હે દાડો લડતો લડતો આવે ખેતલિયો, મારા રાજા રે વાલા જાય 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 ખેતલિયા. હે દાડો લડતો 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 આવે ખેતલિયો, જાય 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 ખેતલિયા, જાય જાય ખેતલિયા. હે મારો આયુ નો આગે વાન વીરો ખેતલો, મારા રાજા રે વાલા જાય જાય વીર ખેતલિયા. હે હું તને વિનવું ખોડલ માત રે ગરબે રમવા આવજો. હે હું તને વિનવું નાગબાઈ માત રે ગરબે રમવા આવજો. ગરબે હોનાના હાકડા રે માં રૂપાના બાજોઠિયા. હે કાળી દાંડીનો, કાળી દાંડીનો ડમરો રે માં. હે સરપે સરતી સાહેબડી માં રમવાની શ્રીરા. લીલા ઘેરવા, લીલા ઘેરવા, છેલ્લે સુંદર મજાની અમારી નાટો.
મારા
તો મિત્રો, આપણે ખોરા સાથે પાછા આવી ગયા છીએ. હવે ગામમાં કેટલા થયા છે?
2:45.
વાગવામાં થયા છે 2:45.
એ ભાઈ ખબર છે બધી.
વાત ઉપર ભરોસો ન આવે બતાવી દઉં સારું. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ જયેશને ડ્રોપ કરવા. સવારે કામ ઘણું છે, એને જાજુ છે ને મારે જાજુ છે, તો ઘરે જઈને ફટાફટ છે ને હોઈ જાય.
એટલે ડ્રોપ કરવા આવ્યો હોય તો મને સ્પેશિયલ હોય મૂકવા નથી, અહીંથી કેળેથી તમારે આમ જ જવાનું હોય.
બે દૂરા અત્યારે આપણે તૈયાર કરવાની મૂડમાં નથી.
દુરા દુરા દુરા, આ ભાઈ દુરા તને એટલે.
સિલ્વર પર એને મારીએ કીકને ફટાફટ નીકળીએ ઘર બાજુ. એમાં આપણી સિલ્વર પર એકલી હોય. હવે હે ને જવું છે અનિયારા બાજુ. જયેશ ને વિવેક આગળ નીકળી ગયા છે. આગળ હે ને ગાડી મૂકી તો આપણે અહીંયા પૂગીએ. અમારી સિલ્વર પરી છે ને ડેમના પાટા ઉપર એકલે ઊભી. તો મિત્રો હે ને હવે વાંથી આપણે નીકળીને આવી ગયા છે હોટલ બાજુ ને Jayesh dangar, વિવેકભાઈ ડવ સરસ મજાનો નાસ્તો કરે છે એકલા એકલા.
તો મિત્રો નાસ્તો કરવા જય માતાજી.
બોલ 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 બોલ.
અમે મિત્રો અત્યારે બેસી ગયા છે ભજીયા ખાવા, તો ચાલો ખાઈ લઈએ. જો મિત્રો આ ભજીયા આવી ગયા છે સરસ મજાના.
હજી ઉપાડે કેમ શીખવાડ તો અમારા ઓડિયન્સને.
પછી જો મિત્રો અમે હે ને ભજીયા ખાવા બેસી ગયા છીએ. પછી અમે ભજીયા ખાઈ લીધા.
હવે આ તમે કર્યું એને શું? હજી ભૈયા ચવાય છે, હવે વધારે ચવાય છે.
મિત્રો અમે ભજીયા ખાઈ લીધા. હવે હે ને અમે.